રામ રામ મિત્ર, કેમ છો બધા? લાગે છે મોજ મોજ નો મોજ. આપણે સુપર હિટ બ્લોગ વિડીયો જોઈને આવી જાય સુપર મોજમાં, બરોબર? તો આપણે ડાયરેક્ટ ગુડ મોર્નિંગ થઈ છે, આપણે વાડીએ સીધી, બરોબર? તો આ છે આપણે વાડીને ખબર જ છે. અને આજે આપણે જો શોભન કરી નાખ્યું ભૂંડડા. જો બાજરામાં ભૂંડડા કરી ગયા તો કઈ રવા જ ન દીધું. જો પછી આમાં ખેડૂત કંટાળે કંટાળે ન હોય ને કરે શું? તમે જો કેવું કરી નાખ્યું જોજો હમણાં. જો આ દેખાય બધું ભૂકો કરી નાખ્યું ભૂંડડાએ. જો કઈ રવા જ નથી દીધું. જો ઓલ કરતો કેટલું આડું પાડી દીધું. હવે તો એક જ ગણતરી છે, સારા ત્રણ ઝટકાના તાર મસ્ત મારી દેવી એટલે ભૂંડા લગભગ મારા અંદરથી પછી નહીં કરે. પછી તમને ખબર જ છે ખેડૂતનું પાસે દેશીમાં દેશી છેલ્લો કયો ઉપાય છે. પછી બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરવો પડે ખેડૂતને, નકર મેળ જ ના આવે એવું. કારણ કે શું, ભૂંડા કંઈ રવા દે એવું જ ને. જો ડુંડા આમ જો હે ક્યાંય કંઈ રવા જ નથી દેતું. કેટલું બધું ભૂકા કાઢી નાખ્યા. કેટલા ટાઈમની મહેનત રહી, ઘડીક વારમાં પાણી ફેરવી નાખી ભૂંડડાએ. શું કરવું હવે આ ભૂંડાનું? તો ફાઇનલી જમકુડી આવી જાય. જો ભૂખ દેવા, જો આ ચાર ને આ ખાય, જો શેરડે ને રાડા કઈ નડે એવું જ ના ને. કેટલી ખાઈ જાય. હા, ઓલા પકવા હાટું જાહેર વાવીને તો એમાંથી લઈ લઈને આ ચેટલી ખાઈ જાય આમ તો છે. પાણીની મોટર પણ કરી દીધું ચાલુ ને જાય બાજરામાં પાણી, કારણ કે અત્યારે એક દી ને એક દી પાણી પાવું પડે, નકર તો અત્યારે હાલે એવું ના, ફૂકે જ એટલું જાય. જો આ છે ખાટી કાંતરા, કાંતરા ખાવા તો આવી જાય. કેવા કાંતરા તમને બતાવું રહી ગયો આમ જો છે. આ હા, કેટલા કાંતરા ખાટા, આમ જો ખાલી આમ જોઈને જ મોઢામાં પાણી આવી ગયું. શું કરે? બાજરામાં ભૂંડડો ગરી ગયો, બરોબર? ધોળા દઈએ તો ફટાફટી ભૂંડડાને ગમે એમ કરીને બાજરામાં બહાર કાઢવો પડશે, નકર પૂરું વાત બાજરાનું. જો આ બાજરામાં ભૂંડડો ગરી ગયો ને ગમે એમ કરીને બહાર કાઢવું પડશે. તો એને થાય કે લાગે ફૂલ ભૂખ. જોઈ લો, ખાવા માટે જ કઈ ઘટે એવું જ ના. જોઈને જ મોઢામાં પાણી આવી જાય. હા હા, ખબર જ છે આપણે વાડી આવી એટલે આનો પ્રોગ્રામ એકાદો હોય જ. આ આપણો ઝટકો છે. હવે જો તમને કેવી ટેસ્ટિંગ, તો આ લોખંડનો હરિયો આ જો ડાયરેક્ટ મૂકી દો. જો આ મૂકી દીધો. જો હમણાં અહીં જો અહીં તમને પાવર બતાવું. જો હવે મોર આવી અને કરી દે ઝટકો ચાલો. ઝટકો બતાવું મિત્રો. જો ઝટકાનો કેવો પાવર ફૂટે હમણાં. જો ખાલી જો આ એમના મૂકી દો હરિયો, બરોબર? જો આ હરિયો આવી રીતે મૂકી દીધો એમના. હવે જો કરું ઝટકો ચાલુ, બરોબર? જો છે, જોજો હમણાં છે સમજો. હા હા, ફટાકા મારા જો.